વાવ તાલુકાના માડકા ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા 40 પરિવારો મુશ્કેલીમાં, તો વરસાદી પાણીથી 40થી 45 પરિવારો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પ્લોટ વિસ્તારમાં રહેતા 40 પરિવારોના મુખ્ય બે રસ્તાઓ હજી પણ પાણીમાં ગરકાવ. તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં, ત્યારે તાત્કાલિક ધોરણે રસ્તા પર પડેલ પાણી દૂર કરીને માટી કામ કરવામાં આવે તેવી કરી માંગ. વરસાદી પાણીથી બાળકો કરી રહ્યા છે મુશ્કેલીનો સામનો, તો સતત 4 મહિનાથી પડી રહેલા વરસાદી પાણીથી રહીશોમાં ભારે રોષ. વરસાદી પાણી પડી રહેલા હોવાથી રોગચાળો ફેલાય તેવી શક્યતા.
ગામ પછી પ્લોટ વિસ્તાર છે અમારે, તો એમાં પાણી ભરાઈ ગયેલ પડ્યું છે, તો કોઈ અમારો અધિકારી કોઈ આવતો નથી અને કોઈ કોઈ નિરાણ કરતું નથી. તો અમારે આમાં પાણીમાંથી બહાર બચ્ચાને નિહાળમાં મેલવા છીતે જાઉં, પછી ગામમાં શાકભાજી છે, બીજું છે, દહીણું છે, બીજું છે, બહાર લેવા છીતે જાઉં, તો પાણીમાં ધાન આવા હતા, તો મને રસ્તાનો કોઈક નિકાલ લાવી ગયો, નકર રસ્તો મને બનાવી ગયો. બરાબર, એટલી મારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ ડોમરા વિક્રમસિંહ.
ગીતાબેન પ્રજાપતિ બોલું છું. મા માડકા ગામ, તાલુકો વાવ. અમારા રસ્તા હેડવાના તકલીફ બહુ પડે છે. નિશાળે છોકરા જતા તકલીફ બહુ પડે છે. બોવાડામાંથી, કાંટામાંથી અમે જઈએ છીએ. નિશાળમાં બહુ પાણી ભરાય છે. અમારા ઘરમાં બહુ પાણી ભરાય છે. અમારે ઘરે ઠેઠ પાણી આવે છે. અમે વરહાળાના ખૂબ તકલીફ હોય છે અમારે. તે માટે રસ્તાનું ગામ અમે રોડ અમે બે રસ્તા બનાવી દો તો સારું.
અત્યારે કેવી તકલીફ પડે છે?
અમારે અત્યારે ખૂબ તકલીફ પડે છે.
કેટલા રસ્તા બંધ છે અત્યારે?
રસ્તા બધા બંધ જ છે. ઘર બહાર ચા જવાતું જ નથી. ખાલી ઝોપા સુધી જવાય જ છે. બે મકા બંધ જ છે.
તમે રજૂઆત કરી એકવાર?
નહીં.
રજૂઆત કરી કોઈને?
કોઈને રજૂઆત કરી છે, પણ રજૂઆત વાળા આવતા કોઈ નથી.
તમારી માંગ શું છે?
માંગ અમારે રસ્તા કરવાની છે. રસ્તા કરી આલો સારા.